જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને હવાર હવારમાં જો આપણે ટિફિન તૈયાર કરી દીધું છે, ગાયોનું કામ કરી ગાયોને ઘાસ ચારો પાવાનું કરી દીધું છે કામ, અને હવે આવી ગયા છીએ ટિફિનનું કામ કરવા માટે. તો ટિફિનમાં જેનિશાબેનને, જેનીને ચણા અને મગ બે બહુ અતિ પ્રિય, તો આજે આપણે એની ફેવરેટ વસ્તુ બનાવી છે. કાં જેની? ચાલ જેનું મેં લાલ મરચું લસણવાળું અને ધાણા જીરું આ બે મિક્સ કરી દહીંમાં, અને આ ગ્રેવી નાખી દઈએ આપણે અંદર. થોડોક અમથો ચણાનો લોટ નાખી દઈએ, જેથી કરીને મસાલો ગ્રેવી બધી મિક્સ થઈ જાય. બંધ કરતો થઈ રહે છે ની બેબીનું. એ લીંબુ નીસવા નથી, બપોર નીસવજે. હા,
નહીં, બધી શીરું એમાં નહીં નાખતી.
પણ આમાં પડી રહેવા દેવાની, પછી તાર બપોર નીસવી નાખું.
હમ
હા,
મમ્મા લાઈને મારી ફેવરેટ ડીશ છે.
તારી ફેવરેટ ડીશ તો તૈયાર થઈ ગઈ છે બનીને મસ્ત. અને આ છાશ, શાક અને આમાં રોટલી, બે બહેનોનું ભેગું ટિફિન છે હો. હાલો, નાસ્તામાં શું લઈ જાવ?
શીરા પૂરી.
જીરાપુરી. ને અશ્વિને દાદા મૂકવા ગયા છે. અત્યારમાં ગાડી ગઈ છે મોવા દૂધમાં એટલા માટે. અને શુભમાં તો જ્યાં સુધી ન જવું પડતું, પણ ડેઈલી એને લેવાય જ આવી પડે સાંજના સમય ગાડી એટલે લઈ આવે. અને અત્યારે દાદા મૂકી આવે, કારણ કે સ્કૂલ બહુ આઘી છે. એ બધી ગાયોને ઘાસ સારો આપી દીધો છે અને વાહિંદાનું કામ શરૂ છે. બધી જો મસ્ત મજાની ખાય છે. આપણે જો બપોરના કેટલા વાગી ગયા છે, આમ તો જેની અશ્વિન લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે. એટલા ઘીનું બધું ગરમ કર્યું ને પેકિંગ કર્યું ત્યાં સાંજના ચાર વાગી ગયા છે અને ગાયો દોવાનો ટાઈમ થયો છે. એ પેલા હજી આપણે બોક્સ પેકિંગ કરી લઈ અને આને લે જ્યારે ઓલા શું કહેવાય એડ્રેસ લગાડવાને તો બહુ વાર લાગશે, સાંજ પડી જાય તો સાંજે એડ્રેસ લાગશે અને કાલે કુરિયર આપણું ઘી થઈ જાય. તો હોમવારનો દિવસ આપણી માટે આવો હોય, દર વખતે આપણે વિડીયો મૂકતા એટલે બધાને ખબર જ હોય કે હોમવારનો દિવસ કેવો હોય. અને હારે જુઓ એક આખું ખોખું તોડી નાખ્યું. હું કરશું? હે?
અત્યારે વાગી જશે સાંજના ચાર અને આપણે વાડીમાં આવી ગયું છે ટ્રેક્ટર દાંતી મારવા માટે, કારણ કે આ આપણું છે એને હવે આપણે તૈયાર કરી દઈએ અને આમાં જાહેર પાછી કરી નાખીએ. તો એના માટે તો ટ્રેક્ટરથી આપણે દાંતી લાગે છે. પેલા ખાતર હતું એ પાવડો મારીને ખોળી નાખ્યું. હવે દાંતી મારી દઈને પછી આના પછી કટર મારવાનું. કટર લાગી જાય પછી આપણે ઝાર વાવી દઈએ અને વરસાદ થઈ તો ઠીક છે, નકર અહીંયા આપણે કૂવા છે, કૂવાથી પાણી પાઈ જવું એકદમ, એટલે ઉગી જાય વહેલા અને દિવાળી પહેલા નીકળી જાય, એટલે ઘાસચારો થઈ જાય આપણે ગાયો માટે. લીલો ઘાસચારો અહીંથી તો આપણે વાડી વાડીને નીરવાનું હોય વધારે વધારે તો, એટલે એના માટે આપણે અત્યારે પડું તૈયાર કરી કમ્પ્લેટ અને ઝાર વાવી દઈએ.
વાગી ગયા છે પાંચ અને ઘીનું બધું આપણે પેકિંગ કરી દીધું છે અત્યારે. અને પેકિંગ કરી કરી રહ્યા ત્યાં પાંચનો ડંકો વાગી ગયો અને બપોર પછીનું કામ કપડાં કેલવાનું બાકી રહી ગયું છે, તો એ આપણે હવે માલનું મિલ્કિંગ કરી અને પછી પેકિંગ કરશું. અને જેની બેન જો લેસન કરવા બેસી ગયા છે અને સ્કૂલેથી આવીને અને પૂરવા જો તો ગલુડા હમું જોવે છે. શું કરે ગલું પૂરા? અને કાલે જે શેણા આપણે કહેવાય ને ઘૂઘરી દાળ કરવા માટે કરી હતી, તો ઘણા થોડાક લીલા જેવા હતા, તો આજ બધા મસ્ત હુકાઈ ગયા છે, તડકે ખખડી ગયા છે. પણ હજી આપણે કાલનો દિવસ હુકાવા દેવું. અને જે કામ વૈશાખ મહિને નથી થયું આપણાથી એ આપણે અત્યારે જેઠ મહિને કરશું, કારણ કે વૈશાખ મહિનામાં વરસાદ હતો અને જેઠ મહિનામાં અત્યારે કાળો તડકો છે. જ્યાં વરસાદની જરૂર છે ને ત્યાં કેટલું.
હમ પેલા વરસાદ ખૂબ થઈ ગયો ને હવે બહુ લંબાવે. આમ તો અગિયારસના દિવસે વાવણા થઈ જાય, પણ ઓણ નથી થઈ વાવણી.
હા હા, વાવણી નથી થઈ, પાછો વરસાદ નથી, વાદળા નથી, તો આપણે માંડવી ક્યાં પગી?
હમ માંડવી તો બધી નીકળી ગઈ છે બારી, અને પાણી પણ આપણે અત્યારે ફુવારાથી શરૂ છે એમાં.
એટલે દાદા ને ન્યા છે વાડીએ, ફુવારા શરૂ છે એટલા માટે. અને જો લક્ષ્મીનું મિલ્કિંગ કરે છે જેનીના પપ્પા, અને ઉમાનું મિલ્કિંગ કરે છે બા, અને મારે હવે મિલ્કિંગ કરવા માટે જવાનું છે. ગોરીનું મિલ્કિંગ થઈ ગયું છે. આ મા દીકરી જો બે બાંધે છે, એક બે ને અલગ તગારા મૂકાય ને તોય ભેગી જ ખાય એને, કારણ કે નાનપણમાં ટેવ પડી ગઈ શિવાનીને. મસ્ત ઊભી છે હોનો. અને હોનું આ સાતમો મહિનો ગાભણ છે. અને આપણી સુરભીને આપણે આવી રીતના એક વાઈ છેડે બાંધવાનું મેન કારણ શું છે જોઈ લો, એટલા માટે બાંધી છે, નકર ઢાળિયા વચ્ચે બાંધતા. પણ એને વાડીનું વાતાવરણ બહુ જ ગમે છે, જ્યારે હોય ત્યારે બહાર વહી જાય છે વાડીમાં, કારણ કે ત્યાં એને રહેવું વધારે ગમે ખુલ્લા વાતાવરણમાં. કાં સુરભી?
એટલા માટે સુરભીને આપણે અહીંયા કોરે બાંધી, તો જ્યારે ગમે ત્યારે અહીંયા પણ જઈએ કે ને અહીંયા પણ, કારણ કે વરસાદ નથી ત્યાં સુધી બાંધી શકશું. અને આમાં આપણે જુઓ, અને વાડીમાં પાળા પેલા ભાંગીને ખા અને પછી જો આવી રીતના મસ્ત દાંતી મારી દીધી છે. હવે થોડું ઘણું હુકાય ત્યાર પછી આપણે કટર લગાડશું, કટર મારી અને પછી પડું તૈયાર કરશું, કારણ કે હજી વાડી ભીની છે એટલા માટે. સુરભી, એ સુરભી, ને સુરભીનું મિલ્કિંગ કરવાનું બાકી છે. આવી હો, આવી આગળ. હવે સુરભી ઉતાવળી થાય મિલ્કિંગ કરવા માટે. તારો છેલ્લે વારો છે હો. અહીંયા જુઓ
દાદી, દાદી, હાલો હવે મારે લાવો દાદી.
પૂર્વા, શું કર પૂરી, શું કર? હે પૂર્વાને ગલુડા ને વાસરું ને એટલા ગમે એટલા ગમે કા? તો ગલું આપણું ફરી બીમાર પડી ગયું છે, એટલે પૂર્વા એનું વધારે ધ્યાન રાખે છે. કા પૂર્વા, હું છું ગલુને? હે, હાથ ધોઈ નાખજો બેટા. બસ લ્યો બસ.